Patan બેઠક પરથી કોંગ્રેસે ચંદનજી ઠાકોરને મેદાને ઉતાર્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. કોંગ્રેસે જાહેર કરેલી લોકસભા ઉમેદવારોની ત્રીજી યાદીમાં ગુજરાતના અગિયાર ઉમેદવારોના નામની જાહેરાત કરી છે, જેમાં બક્ષીપંચ સમાજના પ્રભુત્વવાળી ગણાતી પાટણ લોકસભા બેઠક ઉપર ઠાકોર સમાજના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરને ટિકિટ આપી મતદાનમાં ઉતાર્યા છે. ચંદનજી ઠાકોર ઘણા સમયથી કોંગ્રેસ સાથે જોડાયેલા છે, ત્યારે લોકસભાની પાટણ બેઠક પર કોંગ્રેસ પાર્ટીએ ચંદનજી ઠાકોરનું નામ જાહેર કર્યું છે. ચંદનજી ઠાકોર ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ તરફથી બે હજાર સત્તરની ગુજરાત વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીના જયનારાયણ વ્યાસ સામે જીત્યા હતા. લોકસભાની પાટણ બેઠકના કોંગ્રેસે ઉમેદવારે ચંદનજી ઠાકોર વ્યવસાય ખેતી અને બિલ્ડર છે. આ સાથે તેમની ધર્મપત્ની પણ તેમના વ્યવસાય સાથે જોડાયેલા છે. ચંદનજી ઠાકોરનો જન્મ એક જૂન ઓગણીસો બોતેરના રોજ સુજનીપુરમાં થયો હતો. જો તેમના અભ્યાસની વાત કરીએ તો તેઓ ધોરણ દસ સુધી જ અભ્યાસ કર્યો છે. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીએ આ બેઠક જાળવી રાખવા માટે ભરતસિંહ ડાભીને ટિકિટ આપી છે. ત્યારે મતદારો કોને મત આપી વિજેતા બનાવે છે તે ચૂંટણી પરિણામો બાદ જ ખબર પડશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોતા રહો New Gujarati News.